તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે હું અર્જુન બે કેટલા વાગે આવી? સાતના ચાલી થઈ, ઓફિસ બંધ નહીં કરી, ચમ કે બે સેલિબ્રિટી આવી છે, તો આપણે એનું સન્માન કરી અને પછી જ ઘેર જઈશું. અને આગળ પણ આપણે વિક્રમભાઈ ઠાકોર, પછી રોહિતભાઈ ઠાકોર, જીગર ઠાકોર,
રોહિતભાઈ ઠાકોર, જીગર ઠાકોર, વિશાલ ઠાકોર, ઘણા બધા સેલિબ્રિટી હતા.
હા, એ બધા આ ઘણા બધા સેલિબ્રિટીઓ આપણી ઓફિસે મુલાકાત લીધી છે અને આજે પણ બે સેલિબ્રિટી આવે છે.
આપણી એસબી ઓફિસની.
હું નામ નહીં લેવું, તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે બધી ખબર પડી જશે. અને બીજું કે ટૂંક જ સમયમાં આપણું વૃદ્ધાશ્રમનું જે પણ જમીન રાશિ, એ જમીન આપણે બહુ જલ્દી એને થઈ જશે અને એને થઈને પછી આપણે એક મસ્ત ભવ્ય આયોજન કરશું ભૂમિપૂજનનું, અને પછી આપણે કોમ આગળનું સ્ટાર્ટ કરશું. તો બહુ ટાઈમે તો મારા હાલ માતાજીના મંદિરનું કામ ચાલુ હોય એટલે ખાસ વ્લોગ બનતા નહીં અને ઘણા સમયથી ઓફિસે પણ નહીં આવતો, અર્જુન એકલો મેનેજ કરે છે. તો મિત્રો, હમણાંથી કોઈ ચાનો કે એવો કોઈ વિડીયો અમે બનાવતા નહીં, પણ જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરી દેજો. અને જેમ જેમ કે જેમ બને એમ જલ્દી આપણું વૃદ્ધાશ્રમ તૈયાર થઈ જાય. તો આપણી ટીમ વૈકાણો ઓફિસે આવતી હશે અને ફૂમતાળજી આપણે જે કલાકારને હવે લઈને આવે છે એ એ ફૂમતાજી હંગાસ લઈને આવે છે, એટલે બ્લોગમાં બના રહેજો. જય માતાજી. તો બળોબા તો આવી ગયા અને અડધા ઘણા ખરા બાકી છે આપણે, એ બધા આવે છે.
હજી ઘણા બાકી.
અને ફૂમતાળજી તો કલાકાર હંગાસ જ આવે, આપણે કોઈ નામ લીધું નહીં. તો કોણ બે સેલિબ્રિટી છે એ તમે બ્લોગમાં બના રહેજો, ખબર પડી જશે.
એવું છે એમ? હા, ગુજરાતમાં બહુ મોટું નામ છે.
હા,
વચ્ચે આવો તમે, આવો તમે વચ્ચે આવો.
હું વચ્ચે આવું?
ઓયા.
કશો વાંધો નહીં, બ્લોગ આપે જ દેવાનો.
આવો. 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 મજામાં? આવો.
આવો.
આવો, જય માતાજી, જય માતાજી.
આવો.
કેમ છો? મજામાં?
જય માતાજી.
સુખ શાંતિ? હા ભાઈ.
આવો.
મજામાં?
મજામાં?
હા, ટેબલ જો લાગી છે.
હા, હે માતાજી.
તો જોતા હોય એટલે ખોટી પ્રશંસા કરવાની આવે જ નહીં.
ના ના,
સાચું છે ને સાચું કહેવાનું કે અત્યારે સમજો કે સુપરસ્ટાર હોય ને એ જ પદવી તમારી છે.
ઘી ચાલુ કર્યું?
પબ્લિક.
હરીબન ચા બે વસ્તુ ચાલુ કરી દા. ડાયરા કરવા છે, ચાર બીજું કંઈ કરવું છે, જે મારા લાયક જે બી હોય ગમે ત્યારે મને મેં નંબર લઈને આપ્યો છે.
બહુ જૂનું નામ છે.
હે, જૂના જૂના જૂના.
બહુ જૂનું નામ. જૂના જાણીતા.
એ અહીંયા રેકોર્ડિંગમાં હતા અને હું મારા મિત્ર છે અહીંયા પીડી સોલંકી સાહેબ, પીઆઈ છે આપણે એ બી ડિવિઝનમાં, પીડી સોલંકી સાહેબ પીઆઈ છે, એ મારા બહુ અંગત મિત્ર છે.
હમ હમ સોલંકી સાહેબ, સોલંકી સાહેબ.
તો પછી એમને મને અમે બધા જમ્યા જોડે, હા, અમે રોકાણ પ્રોગ્રામ કરવાનો.
બરાબર. હા,
મહેન્દ્ર
બપોર તમે આવ્યા
ના, આપણે ફૂમતાજી વાઘુબાન ભરતસિંહ ત્રણ જણા આવ્યા હતા. અમે શૂટિંગનું બધું તૈયારીઓ બધી કરતા હતા.
હતા? અચ્છા, આજ રાત્રે જવાનું
હે, અત્યારે નાઇટમાં
દાડા કોમ ના થાય એટલે રાતલે જોવું હોય તો ઘડીક વાર ઉભા રહો.
દાડે કોમ નહીં થયું.
ના, રિયલ લાઈફ જોવા મળશે. તો રાખ્યું બધું
ઘરે આપણે કોઈ સેટઅપ કેવું તૈયાર કરવાનું નહીં હોતું, ડાયરેક્ટ.
આપડે
વાત કરી
એ તો અહીંયા વાત કરી.
લે લે લાવો એ મૂકી. એ રીસાણો છે ભાઈ મારો બોલતો નથી, બોલવાની ચમતે બાધા લીધી, હરીભાની ચા પીવડાવો જીગો મૂડમાં છે, હરીભાની ચા પીવડાવો જીગો મૂડમાં છે. જય માતાજી બધાને. હરીભાના અમારા ટીમના બધાને ખૂબ ખૂબ શુભકામના, બધાને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના, ધન્યવાદ. અને આજે અમારા હરીભાના ત્યાં આગળ અમારા ફૂમતાજી, અમારા વાઘુબા, એમના ત્યાં આગળ આવ્યો છું. સરસ મજાનું અમારું સન્માન કર્યું, ખૂબ આનંદ આવે છે. એમના પાટણ એમના ઓફિસે અમે બધા મળ્યા છે, ભેગા થયા છે. ત્યારે એમની સરસ મજાની આ હરીભાની આ ચા અને અમારું મફુ કાકાનું આ ઘી અદ્ભુત છે અને મને ખૂબ ગૌરવ લેવાનું મન થાય છે. એમના એમને ખૂબ સારી વાત કરી કે આમાં જે આવક આવે, જે નફો થાય એ બધો વૃદ્ધાશ્રમમાં જવાનો છે. તો મારા જેટલા કલા મારા જેટલા મિત્રો છે, જેટલા મારા ચાહકો છે, બધાને મારી ખાસ એક ખાસ વિનંતી છે મારી કે તમે એકવાર આ હરીભાની ચા તમે લેજો અને બધા આમાં સપોર્ટ કરજો. મેં તો અમારા ફૂમતાજીને, હરીભાને બધાને વાત કરી, વાઘુભાને બધાને, કે મારા લાયક ગમે ત્યારે તમે કામકાજ હોય તો મને જણાવજો, હું આવીને ઊભો રહીશ. તો તમે એકવાર મુલાકાત લેવાનું ચૂકતા નહીં. અને આખી પૂરી અમારી ટીમ છે સરસ મજાની એસબી, હા, એસ બી હિન્દુસ્તાની ટીમ છે, તે એમને બધાને મારા તરફથી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
યસ હિન્દુસ્તાની.
અને માતાજીને ભગવાન આજ બારોટ તરીકે એમને ખૂબ આશીર્વાદ આપું છું કે એમનું ચડતી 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 રાખે અને આવા નવા સારા કાર્યો કરતા રહે. એ એમને ખૂબ આશીર્વાદ અને ખૂબ ખૂબ અભિનંદન અને આવા કાર્યો કરતા રહો. જય માતાજી.
જય માતા. તાળી પાડો બધા. ખૂબ સરસ, ખૂબ સરસ. તો અમારી ટીમ તરફથી જીગાભાઈનો ખૂબ ખૂબ આભાર. હરીભાઈ, તમે બોલજો હો, હવે ડાયલોગ બોલવાનો તમારે.
પહેલા તો જિગ્નેશભાઈનો અમારી એસ બી હિન્દુસ્તાની ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર કે અમારા આમંત્રણને મોન આલી અને એમનો કિંમતી સમય આપ્યો અમને, એ બદલ જિગ્નેશભાઈનો ખૂબ ખૂબ આભાર. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચાય.
ખૂબ સરસ, ખૂબ સરસ. ના, ખૂબ ખૂબ આભાર જિગ્નેશભાઈ.
બંકો
બંકા આવતા બંકાને બોલાવવું જ પડે.
બંકો કેમ બોલો નહીં? હા,
<laughs>
બસ અવાજ પેલો કાઢજો થોડો.
અમારા જિગ્નેશભાઈનું સોંગ જે મને બહુ ગમે, બે લાઈન ગઈ લઈએ રી.
હો રાહ જોવું છું જાનો પિયર પાછી આવે, રાહ જોવું છું જાનો પિયર પાછી આવે, ગોમની ગલીઓમાં વાટ જોવડાવે, સમયની સાથે મારો પ્યાર યાદ આવે, સમયની સાથે મારો પ્યાર યાદ આવે.
વાહ વાહ.
ખૂબ સરસ. ફૂમતાજીના રાગમાં તો બોલી બોલી કાઢજો.
હા, એક વાર તમારે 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 જે મેન
ડાયરેક્ટ ડાયરેક્ટ ના ના
ના ના, ના મેળાવે.
ના, જિગ્નેશભાઈ
તમારો કેસર રાખવાનો રાખો ચોવીસ કલાક. એક પેટર્ન થઈ ગઈ છે ને.
પેટર્ન થઈ ગઈ.
જય માતાજી. આપણા એકણ કોણ આવ્યું છે? જિગ્નેશભાઈ, બરાબર? કાઠિયાવાડમાં ચાલનારો બંકો, ઓલ ગુજરાતમાં ચાલનારો બંકો, બરાબર છે? એટલે ચાલીસી અને ચાલતા રહી, બરાબર? કેમ કે તમે બધા સપોર્ટ કરો છો, જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. અને ખરેખર આજ તો ઘણો આનંદ છે, બરાબર, કે અમારી એસબી શોપિંગે જિગ્નેશભાઈ આયા, એનો કિંમતી સમય અમને આલ્યો, બરાબર? એટલે રાજી રાજીના રેડ, બરાબર? એટલે વધારે તો કોઈ કહેવું નહીં. રાજીભાઈ હમણાં આવો.
હા, રાજીભાઈ હા, ચાલુ.
આવો આવો, પછી પેલું બોલવાનું અલગ હો તમારે.
આપણે એને જી આલવાનું છે, ચા આલવાની છે, વેસાતી નહીં હો અમારા તરફથી, બરાબર? વેસાતી નહીં, અમારા તરફથી આલવાની છે, બરાબર? એટલે જો ભાઈને સપોર્ટ કર્યો એવો ને એવો કરતા રહેજો, બરાબર?
ડાયલોગ ડાયલોગ.
હા, એટલે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાચવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. હા, કાલે જીવતો જાગતો વાઘ હતો અને આજે જીવતો જાગતો વાઘ જ છે. અને બીજું કે જંગ જોમે કે રંગ જોમે, પણ જો મારા જિગ્નેશભાઈની જો એન્ટ્રી થાય ની, ઈ કણ આખો માહોલ જોમે લ્યા.
વાહ બંકા, વાહ વાહ વાહ, કોઈ વાંધો નહીં. હેલો, આ આ આના પૈસા છે.
નમસ્કાર મિત્રો, હું છું આપનો રાજદીપ બારોટ ને બહુ આનંદની વાત છે કે અમારા હરિભાની ચા આજે અમારા ફૂમતાજી ના ત્યાં અને હરિભા એમના આમંત્રણને માન આપીને હું અહીંયા આવ્યો છું ને એમની સરસ મજાની આ હરિભાની ચાની પ્રોડક્ટ અને આ ઘી પ્રોડક્ટ છે, એના જે વેચાણ રૂપી જે ભંડોળ કે પૈસા આવશે એ આ અમારું એસબી ગ્રુપ આખું વૃદ્ધાશ્રમમાં એ વાપરવાનું છે. તો મારા તમામ ચાહકોને અને જિગ્નેશભાઈના તમામ ચાહકોને અને એસબી ગ્રુપના તમામ ચાહકોને નમ્ર વિનંતી કે તમારો સપોર્ટ તો છે જ, પણ હજુ સપોર્ટ જેટલો બને એટલો વધારે કરો એવી રાજદીપ બારોટ અને અમારા જિગ્નેશ કવિરાજ બારોટની તમામને નમ્ર વિનંતી છે. તો સપોર્ટ કરવાનું ભૂલશો નહીં એવી રાજદીપ બારોટ.
ભલે ભલે, જય માતા, ચાલો ભાઈ, જય માતા. અમારી ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
હરિયા,
એ તમને ગમે જે ગમે
જે તમને પસંદ આવે.
વીંટી પહેરેલી વીંટી બતાવજો.
ના, એવું નહીં, ગમે તે. ભયંકર માલ લાવ્યો. આવું છે કારું.
અરે
હમ આ કારું.
બેસલે
એ બધા વ્હાઈટ, એક વ્હાઈટ બધા.
એ વસ્તુ બહુ સારી.
Ceramic
ceramic છે ને એટલે પથ્થર આવે.
જીગુભાઈ, એનું સારું છે, એનું સારું.
એટલે મૂકી દે બે ત્રણ ઉપર.
નહીં, એ બધા બધા વ્હાઈટ બધા.
અરે
બાય.
પેલી બ્લેક મસ્ત લાગે તમને.
હા હા,
આરી બ્લેક તમને મસ્ત લાગે તારી.
ઓકે, લા પહેરાવી દો. હા, તમારા હસ્તે.
ઘણું બધું શીખવા મળ્યું.
રાજદીપભાઈ તમે?
તમારી ચોઈસ નું જે
અહીંયા આગળ
ના ના, તમારી
પહેરાવશો એ. ના,
તમારી ચોઈસ, તમારી ચોઈસ.
ના, તમારી ચોઈસ.
મને યાદગીરી રહે કે તમે લોકોએ ચોઈસ કરી એટલે.
ના ના, એવું ના હોય.
ના, હું મારી ચોઈસ નું તમારે ના,
લાલ રંગ પહેરો. હાલો
તમારી ચોઈસ નું મને એસપી આ ગ્રુપનું જે ચોઈસ કરીને મને પહેરાવશે. મને મને એમ તો છે ને તમારી ચોઈસ નું મને પહેરાવ્યું છે. મને કોઈ નહીં, જે પહેરાવશે.
હા, તો દિલાય તું આપી દે તારી ચોઈસ કરી.
દિલીપ સરસ મસ્ત પહેરે છે.
આવો રાજુભાઈ.
આવ્યો આવ્યો.
વીરાભાઈ,
તમારું પસંદ હો, તમારે પસંદ કરો.
બે મિનિટ, બે મિનિટ. પેલી વસ્તુ લીધી નહીં? હા,
અંદર ગાડી લઈ
મૂક્યું નહીં રહ્યું?
પૂછી લેજો,
અરે બા,
પૂછી દો, પૂછી દો.
હા,
વિપુલ, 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 મૂકી વસ્તુ બધી.
આવી ગયું.
ચાલ, ઘી મેલ્યું અંદર.
ચા ને ઘી આવી ગયું. સબીયું.
ગાડી
સારું, આવજો હો. આવી ગયું, આવી ગયું.
હા હા, મા કાકો કહેતા, વડીલોની એક જ જાય, પીઓ હરીફાની ચાય.